આજ તો બાપુ જશે બહાર, તે આજ તો શાંતિથી પંખો ચાલુ કરીને ઊંઘવું છે, કશું કરવું નહીં, ખેતરમાં ઓટો મારવા જવું નહીં, કારણ કે આ તો બાપુ પાસે એટલે કોમ બતા બતા કરે છે, નકર આજ તો શાંતિથી ઊંઘવું જ છે, ચોય જવું નહીં, કારણ કે હમણાં કોમ કરી કરીને થાકે છીએ. તે આજ તો ઊંઘી જ રહ્યો છે ખાટલામાં, કશું કરવું નહીં. બાપુ જશે તે 2-3 દાડે આવશે, એટલે તારે હારા ઊંઘવા દે. આજ તો નહીં ધોઈને ઊંઘવું જ છે, કશું કરવું નહીં. હા.
દરબાર,
હા,
હારું આજ તો નાસ્તો કર્યો નહીં.
ઓ મુએ હવાનો પૂછ્યો, ચા એકલો પીધો છે એક રકે બી.
હું એ ચા એકલો જ પીધો હ, કશું ક્યાં નાસ્તો નતો. શું કરે?
એટલે આજે કશોક નાસ્તાનો આપણે ઓળ કરવો પડશે.
નાસ્તામાં તો કરવું પડે, કારણ કે આ તો શું છે, ચા પીધે થોડું ચાલશે?
ચાલતું હશે.
તો કોઈક કરવું પડશે, કોઈક વિચારો.
ગમે તે એટલે મનીએ પણ જઈશું આપણે.
હા, 100% વાત તમારી સાચી હ.
એ નવો ફોન લાવે ને આપણે કોઈક પાર્ટી કરાવીએ.
ઈરામાં કોઈક પાર્ટી માગે છે ભાઈ, તો નવો ફોન આવ્યો, 15 દાડો ફોન લાવ્યો, કોઈક પાર્ટી મને હાલ.
અને એ તો કરશે ખરો.
અને આજે હવે નાસ્તાનો ઓર થશે,
ના, એના પાસે નાસ્તાનો ઓળ કરાવી દઈએ.
નકર તમારે તો આપણે બેહોને પેટમાં આજ તો ઘર બર થાય જજુ.
એમ જ કે એક રકે બી ચા ઉપર ચાલે આખો દાડો.
ચાલતું હોય શરીર બગાય યાર. નાસ્તો જુઓ પેલું.
હા, તો એના પાસે જઈએ, ગમે તે કઈ એને ફોહલાઈને એને તૈયાર કરી દઈએ.
હા હેડો, ગમે તે ફોલા પણ મને તાર ચાલશે નહીં તો પાર્ટી આપ કરશે મને.
હા જો, આ મન્યો ઘેર જ હશે.
એ તો ઘેર જ હશે, અમે ઘેર ઊંઘી જ હક.
હા, ઘેર ફોન જ ફેંકતો હશે. હજુ મનાન ઘર આવી ગયું છે અમે સરકાર
ઘર તો આવી ગયો દરબાર મનાનું,
આવી જ ગયું છે કે
પણ આજે ગમે જ થાય પણ મનાને તો ફોલાવવું પડશે,
ફોહલાય જેમ ગોળ ગોળ કુની ગોળ ચોટાડી દઈએ એને તો.
કારણ કે નાસ્તો કરવો પડશે આજે.
ના તો હું પાલટી થઈ જાય એમ તો.
તે પાર્ટીનું માગવી પડે, કારણ કે પાર્ટીનો રશિયો હ પાછું.
રશિયો તો જબરજસ્ત એમ તો.
અરે ચોક નોમ પડી પોક્યો નહીં.
હા, એમ તો પાલટી કરવાનો તો પહેલો નંબર છે.
એ તે ગમે ત્યાં જ કરજો, આપણે પેટનું થવું જોઈએ, આપણે પેટનું આજે.
પેટ પૂજા આપણી કરી જ દેવાની છે હવે.
હા,
એટલે એને ઘેર જઈને ગમે તો એ તો ઘરમાં હુઈ ગયો છે, આમ ફોન ફેંકતો હશે
એ તો એ જ કરતો હે કે નવો લાવ્યો હતી.
કો તો પછી આરામ કરતો હશે.
ના, આપણે ગમે જ થાય. શું કીધું?
હા તે હવે આપણો ઓર કરી જ દઈએ, પાર્ટી કરાવીએ ગમે તે કરીએ એની પાસે.
હા હા, કરવાની જ છે કે
તમે ભારે મોથી જ.
બારે ફોરી આપણે તો નાસ્તો થવું જોવે.
હવ જે કરે
આ ઊંઘી રહ્યો જુઓ,
જો હુઈ ગયો છે એ તો ઉઠીએ ઉઠાડીએ.
આ નવો ફોન લાવ્યો તો ઊંઘી રહ્યો હતો, આપણે ફોન દેખતો હે.
આખી આખી રાત જાગ્યો છે, એમાં હુઈ રહ્યો છે.
હા, વાત સાચી હે દરબાર, એમાં ઊંઘી રહ્યો હે.
ઉઠાડો.
મના.
એ મારા.
અરે સતી ટપકી પડે તો આવ્યા તારે.
ઉઠ ઉઠ યાર.
ઉઠ હેડ.
કોકનું ઊંઘવાઈ જતા નહીં.
એટલે અત્યારે ઊંઘાય, રાતે નહીં ઊંઘતો.
રાતે લે ઊંઘવા તો હાકો કે હો થોડી વાર પહેલા હું પંખો ઓછો કરું.
એટલે વધારે ગરમી છે.
અરે ઓછો કા કરવો હ?
અલ્યા મારા બાપાએ ના પાડી છે કોઈ આવે ને તો કે વાયરો ના ખાવા જતો, મો પંખો બંધ કરી નાખ્યો.
અલ્યા
બિલ, અલે બિલ અમારે નહીં ભરવાનું.
પણ હું હતો તે વાયરો ખાયું તું.
ના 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 ના, એ બધી વાતો જ નહીં કરવાની.
તું ચાલુ કર ને ઊભો થાય.
ના, એ તો ચાલુ જ છે.
મને વાત તો તું મારી વાત તો ભર.
તમે હું કોમાં આવ્યા છો કેમ પેલા કે?
આપણો ફોનમાં અસલ ગેમ એક આવી છે, બે રમબે આપે બે.
અલ્યા કાલ પેલા તો કાઢી મેલતા તમે તે બેસો લ્યા.
અને બીજી લાયા છે નવી.
અરે પણ ડાઉનલોડ તો અમે કરીએ કે.
નહીં, મારા મને મારા બાપાએ મારે તો ગેમમાં ગેમમાં તો મારે તો બોલશો નહીં.
અલ્યા એ તો એક જ દાડો મારે, દરરોજ ના મારે.
જબર મારે તો મન તો. ના ના, એ બહુ બંધ કરી નાખ્યું ગેમ રમવાનું.
અને આ તો એનાથી નવી નહીં.
અરે જોરદાર ગેમ છે.
એ બે હજાર રમે જો તમે હું કોમાં આવ્યા છો કેમ પેલા બીજી બોડાકૂટ કર્યા વગર?
તારે ના નાખ્યો તો કોઈ ના શું કેવું.
નહીં ના, કોઈ મારા બાપો ઘેર નહીં ને તે શાંતિથી પંખો થાય કરવાનું ઊંઘ્યો તો તમે એકલા પંખો બંધ કર્યો.
તો બાબુ ઘેર નહીં?
ના, બહાર જ્યાં છે બે દાડાથી.
તાર તો કો હતો નહીં યાર, સારું છે.
કોમ હું છે કેમ પેલા તમારે?
કોમ તો સર તાર કરવું એ પડશે.
શું કોમ છે? મારા તો કશું થાય એવું નહીં અત્યારે.
તારા પાલટી આલવી પડશે.
હાની પાર્ટી?
અરે તો કાલ ફોન લાવ્યો નહીં?
અરે ફોન મારા બાપાએ પૈસા મારા બાપાએ ખર્ચ્યા છે ને પાર્ટી તમારે હું આલું?
તારે કોણ હાલશે?
અરે તમારે લઈને આપવું પડે.
હવ લઈને હતા આવ્યું.
એ ગુજા પહોંચ્યો નહીં મેલો યાર.
એ તો નવું સાધન લાવે એ કરાવો પાર્ટી.
કઈ આ સાધન છે, ફોન છે લ્યા તો.
તું પંખો ચાલુ કરજે તારનો એકલો વાયરો ખાતો તો એ
તે ફોન તો આજ છે.
એ કુદરતી વાયરો આવે છે ખો.
બિલ નતું આવતું.
મના એ તો કરીએ, તું એને ચાલુ કરી દે પેલો.
પંખો તો બસ કરીએ, પણ તમે કોમું આવ્યા છો, આપણા પૈસા નહીં જો.
એ કો હતો નહીં, ઘેર જીબી પડ્યો કે ઉખડી બનાવી દે.
હું ખરી બનાય.
સ્વાતી લાઈન જી ભેંસો દૂધ નો નહીં શું જીવ હોય. આ તેલ પડે છે, તેલમાં ખો કરી કરી ખાવી હોય તો જી તો લઈને આપવો તો તમે ઉઘરી ખાવી હોય તો દાડા હોય તો જબરા હતા એ બે પાછા.
અલે આ તેલમાં ના ખવાય.
એટલે તારા પાહન કરાવવાની છે પાર્ટી, કેવું સરકાર.
ના એ તો મને તો કરાવશે.
કશું મારી થાય એવું નહીં.
બરાબર, મારો હાલ ના પાડશે, મને તૈયાર થઈ જાય મને જો ને.
ના ના, મારાથી કોઈ થાય એવું નહીં.
લે પંખો ચાલુ કરજે, ગરમી લાગે.
ત્યાં તો પંખો ચાલે કે ગરમી લાગે
અને
તાર
જોજો ખરો.
હારા તમે તો મગજ મગજ ખાઈ ગયા.
ઊભો થાય છે ને. આમાં ડીજ્યો છે થોડો.
એ થોડો ફોનમાં આવશે હમણાં.
લ્યો માપનો જ ખાવાનો વાયરો વધારે પડતો.
ફૂલ કર ફૂલ, આમ મારા અમારો અમુક બે ના કર.
અલે વધારે પડતો વધારે બિલ આવે.
અરે ના આવે અત્યારે તો બિલ નહીં આવતું.
એવું ના આવે, પંખામાં તો ચોપ મારી એટલે જે આવતો એ આવે.
આ ત્રણ પક્ષો ફરીને બિલ વધારે આવે મેલો ને શેર તમે.
પણ આવડા પંખામાં કોઈ 20-20 હજાર રૂપિયા બિલ ના આવે.
તે પાર્ટી બહુ કરશું.
પાર્ટીમાં તો કીધું ઉખડી બનાવી ખાઈએ.
ભૂખ તો જી નહીં.
તેલમાં કરી દે.
તેલમાં તો ભાઈ આપણને ફાવતી નહીં, ચોક ચોટી જાય તો.
અરે તેલમાં ના દબર આવવા દે, તેલમાં નહીં કરવું, કારણ કે તેલમાં તો ખાય તો ઉધરો મોધરો શરીર બગડશે.
એવું થાય.
એક કામ કરો તો તમે જો, હું ગોટા લઈને આવું, ગોટા કરી ખાઈએ.
હા એમ કરો તાર.
હા એમ કર ચાલશે.
આપણે પેલું રહ્યું ને અહીંની સારું
હોવે
ઓહો
ઈકન આવું, તમે ઈકન પોકી દો.
હા
કોઈ કહેતા ના પાછા બીજા આપે તઈને જ જણ.
કોઈને નાખીએ અમે તો.
હા જો તાર હેડો, હું આવું હેડો.
તું કોઈને ઘર લાવતો ના પાછો.
હું તો ના લાવ કોઈ નહીં, અઠવાડિયે હું આવું.
અમે બે આગળ જ છે, તું ઈ આવજે તાન.
આપણે પેલી એની રહી ને
હોવે
ઓહો ઓહો એ તો જગ્યા તમે જોઈ છે.
ઈકન હું આવું ચડો. હા હા, તઈ નકરો હતા, હું આવું હેડો.
હેડો તાન આપણે બે હવે હેડો.
દરબાર લે હવે તમે જઈએ.
કોઈ ખબર ના પડે હો.
તું લઈને આવજે પાછો, વાત ના જોવડાવું.
ફરીથી જ આવું હેડો, હું બાઈક લઈ હાલ જ જઉં.
હા કઈ પાલો લેતો આવજે પાછું. ને કરીએ પીસ્યું પાછા.
હાર પાલો તો લાવ. સો હા હા લાવું હેડો.
હો ને.
હાર જો હેડો.
અરે પાણી બોટલ પૂરું ના.
હારું દોડો.
લે દરબાર, હેડો, મેં પડી ગયું.
હવે આપણે મેળ પડી ગયો, અમે ચિંતા નહીં.
કાલ તો મારા હારા બે લુખા કાલ તો એમ કહેતા હતા કે તને ગેમે નહીં નાખેલી જાકી ના આવ્યો તો વગરનું મને એમ કહેતા હતા.
તું આવ્યો તા
ના આ તો એ નહીં, આજે પેલા પેલા દરબાર બેઠા હતા પાછી તે હુના મેક મારતા હતા અને પાછા જોઈએ આજ તો પણ મરશે ના હારા ભાઈ બંધ છે કે ખવડાવો દે ને એક દાડો. આમ બાપાએ 15,000 ફોન લાવ્યો તો 100 રૂપિયા ગોટા જશે તો ફેર પડે. મને એટલે પૈસા લઈને જવા દે તો ગોટા લઈ આવું અને બે જણ ખવડાવી દઉં તો પાછી આખી જિંદગી કે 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 કરશી નાખે તો કીધું ખવડાવ દે હેડ.
દરબાર, આમ ભૂખ આવી દબા લાગી છે હો.
હા, ભૂખ તો લાગ્યા માણ્યો કે હું આવું કરીને તો હજી આવ્યો નહીં,
હવે લેવા તો જ્યો છે, પણ અમે આવે તાને કે
કારણ કે ગોટાન કઢી લઈને આવું છું.
અમે લેવા તો આપણે મોકલ્યું છે કે ગોટા કરે તો લઈ આવે, આપણે રવાતું એ નહીં, બરોબર? અરે આપણે ટાઈમ જાય, બપોરનો ટાઈમ થઈ જાય, પછી ખાવાનો ટાઈમ થઈ જાય.
પણ આવે તાને ખરો કે આપણે તો વાટ જોઈ રહ્યા છીએ, પણ
એ તો આવશે, ચમ નહીં આવે?
હા ના આવ્યો તો કઈ.
અરે એ તો રશિયો છે, જો લઈને આવશે, બોલે બસ પતી ગયું.
હા, હું આમ આવતો હોય એવું તો લાગશે તો ખરો.
હા વર્યો છે મણો, વર્યો છે હો.
જો દેખાય છે. હા, ભરે તો ખરો, એમ તો પાછો લઈને તો આવે,
પણ જો પેક કરીને લઈને આવ્યો છે બધું ઠેલીમાં.
કોઈને ખબર ના પડે કે આ તો લુગડો લઈને આવતો હોય છે.
આ તો હોશિયાર છે એમ તો પાછું.
ચાલાક એકદમ.
હા હા, એ તો ખયો મણો હો.
હા, હેડ તો જો લાગે છે.
હું આયા થાકી ગયો એ હેડ્યા દમે અકડી ગયો.
હા, ઈમો ટાઈમ લાગ્યો હ.
એમાં ટાઈમ છે, બાઈક પેટ્રોલ નહીં હોય કદાચ,
અરે બાઈક લઈને આવતો કોક બેસી જાય પાછું પાછળ તો કે હેડીને જવા દે.
હા તો સર સર ચાલાક એમ તો
એમાં બાઈક નહીં લઈ ગયો.
લ્યો ભરતા ઠેલી અને પેલા લુગડો ઠેલી લાવ્યો, કોઈ ખબર ના પડે કે જોડે બહાર જાય છે મોણો.
એ તો ખબર એમ મારો હોશિયાર છે.
તાણ
વિચિત્ર છે આ તો, ભર્યા તળાવમાં કોરો નીકળે હો.
અને જો ચાલશે
213 રૂપિયા લાવ્યો તો ચાલશે.
હા હો, ચાલશે.
ચાલે, ઘણું થઈ ગયું. આપણે તો નાસ્તો જ કરવો કે
તાણ 213 રૂપિયા લાવ્યો.
તમે ઓમ આવી જાઓ સરકાર,
તું મને આટલા આવી જાય દરબાર, આટલે બેસજો વચ્ચે આપણે પેલો મને
ઓમ બે હરો.
હા
પેલા કહી તું સાઈડમાં કાઢજે, પેલી સાઈડ મિલ દે.
કરી બરી બધું સાઈડમાં કઈ નાખું આઈકન
હા, પાલો તો બાજુ મેલ એટલે આપણે ભરતે ફાવ.
પાલો તઈને જ લાવ્યો હું.
કઢી જ પાછો વધારે લાવ્યો કે?
કરી તો એ લાવ્યો છું 200 ગ્રામ જેટલી.
અને બસો તો હું ચાલશે,
અરે મરચાં ડુંગળી વધારે ખાવાનું હોય.
મને નહીં ખબર પડતી તો 200 400 500 છે, 250 છે એટલે આવે મોટા વિચાર કરો.
ઘણું આવે.
હું તો મરચાં ડુંગળી વધારે ખાઉં છું.
લ્યો તો તે કઈ વાત કરો તો મેળા આવે.
એટલે ડુંગળી ખાવા વધારે લાવ્યો છે.
કરી તો એ બે પીજો કરી તો.
પેલે વાડી જોતો બે બે ત્રણ કંકોડો હાથમાં આવ્યા છે. અને મોડી આવ્યો તો આ વાડી કંકોડો હારો હતો. આ બે આ વેલા ત્યાં મોટા મોટા હારો બધા કંકોડો આવે છે. મોડી ખાધે હું તો કૂદો પડી પડી ગયો તો કંકોડો હતો આનો હતો. ઓહો, ઉપર કંકોડો મેલ્યું નહીં, કોઈ વેલો સૂંટી નાખ્યો હતો. આ કશું કંકોડો બારી ગયો. માથે માથે હાથ એટલે બે લોકોને સૂંટી નાખ્યો. એ કંકોડો જ મેલ્યું નહીં. કંકોડાનું શાક તો મને સારું ભાવે.
શાક તો દાદા પાસે મોંઘવારી વધી જાય, શું ખાય? રોજ બૈરું કે કઢી બનાવો, દાળ બનાવો, મગનું શાક બનાવો. મગનું શાક તો આપણને ભાવતું નહીં, આડું રહે, શું ખાય? આપણે કંકોડો હોય ને તો હારા ભાવ. કંકોડો ખાવાથી તાકાત આવે, માથાના બાલ વધે, આ બધું શરીર તંદુરસ્તી વધે, આવું બધું થાય. એમાં હું કંકોડો વેણવા નીકળ્યો છું. બે ત્રણ હાથમાં આવ્યા છે, થોડી ડુંગળી નાખશે એટલે થઈ જાય. પણ વારે વારે ફરીએ ને તો કંકોડો ખાસો મરે. પણ તો ના તો બોટેંગનો વેલો, બોટેંગના વેલા કંકોડો ના આવે, આવતો હશે.
મને લે કે લે, એક પાલી લઈ લે હજી.
વેલો સારો હતો, કાલે કંકોડો વેલો હતો.
બે તો લીધી ને તો ચેટલી લઉં?
અલે આ પૂરી કરવાની છે.
મના લે કે તું એક પાણી લઈ લે.
હા, પણ ત્રણ તો લીધી યાર.
અરે આ તો કશું થાય નહીં.
ના ના, એ વધારે પડે પછી યાર.
અરે આ બધા ના પડે, આ તો સારું.
પણ મને કીધું કે તમે લ્યો કે.
અરે પાર્ટી તારી, અરે અમારે એકલું તું ખાઈ જવાય.
ના ના, બધો અંગાત તો રહેવું પડે.
મણી હોય બોલતી એવું લાગતો નહીં. અને પેલા દરબાર સરકાર બે દાણ બોલ,
એ લે તું તારે લઈ લેજે.
બે પાલે લીધી.
અરે હું બે પાલી બે પછી અમારે બે ત્રણ તો થઈ જાય.
દાવની પાર્ટી કાઢતા એવું લાગે 100%.
મના આ તો લે, તારે આખો દાડો તારા ચાલશે.
હા, હેડો તો લઈ લો, હેડો તમે મોન રાખું.
પેલો પેલો
આ તો મોન રાખતું.
જલ્દી ફટાફટ ને તો પાછું કોક આવશે હમણાં.
પેલો મણિયો બાપો છે, પેલો મણિયો છે સીધો માણસ, અને આને બે દાડા મણિયાને બગાડ નાખ્યો. આ પાર્ટી કરવા આવ્યા દારૂની પાર્ટી કે આ થોડું થોડું લે, આ દારૂ પડે મણિયા તો ફોલાઈ ફોલાઈ. હા, બેઠા તો શું ત્રણ દાડા દારૂની પાર્ટી કર દઉં 100%. મારે ચમનને વાત દઈને કાઢી પડે તાને કયા તા તો મને સુધાર. પેલા બેવાના વાતે બગડી ગયો, દારૂ ને પાર્ટીઓ કરાવતા તોડ્યો છે. પણ આજ મારે જવા દે. આ તો મને આ તો ચમનને થઈને કહી દેવું તો ઘેર જઈને આ તો માન્યો પાર્ટી કરું છું વગરોમ થઈને. આ તો વાતો કરી જ દેવી છે, મને જવા દે.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.